હવે આપણે એક વસ્તુ હતી કે કોપર આરો. તો કોપર આરો વસ્તુ શું હોય એ માટે આપણે કોપર આરોનો વીડિયો બનાવીએ કે કોપર આરોમાં તમને બધું બતાવીશ કે કોપર આરો વસ્તુ શું છે, શું કામ કરે. તો હવે આપણે આ પહેલો ગ્લાસ લઈએ આપણે બોરનો પાણીનો. આ બોરનું પાણી છે, આ બોરનું પાણી છે. હવે બીજો ગ્લાસ આપણે લેશું જે મેમ્બ્રેનમાંથી ડાયરેક્ટ આવે એ આ પોસ્ટ કાર્બનનું, મેમ્બ્રેનમાંથી ડાયરેક્ટ પોસ્ટ કાર્બનમાં આવે આ પોસ્ટ કાર્બનનું પાણી. તમને પૂરેપૂરો વીડિયો બતાવી કે આમાં કોપર આરોમાં હોય હું. કોપર આરોમાં કંઈ હતું જ નહીં, પણ ખાલી ખાલી એનું નામ મોટું કરી દીધું કે કોપર આરો. જો આ કોપર આરો, આ હતું મેમરીનું પોસ્ટ કાર્બનમાં પાણી જાય. આ એ આ ફિલ્ટર પાણી છે કે એમાં જેટલા આપણે ટીડીએસ હોય ને એ ટીડીએસ તોડી નાખે. હવે આપણે આવશે, આ છે આપણું કોપર આરો. કોપર આરો આ ખાલી એક કેન્ડલ હોય કોપર આરોની. આની કિંમત બજાર ભાવ હોય પાંચસો, સાડા પાંચસો કે છસો રૂપિયા. તો આની કિંમત આપણે કહીએ કે ભાઈ કોપર આરો, તો કોપર આરોની કિંમત આપણે બતાવે અગિયારથી બાર હજાર રૂપિયા આ કોપર આરો. આ આપણે થઈ ગયું કોપર આરો. આ આરોની ઇન્સ્ટોલ કરેલ છે બે હજાર પંદરમાં, ડોલ્ફિન કંપનીનું આરો છે. બહુ જૂનું આરો છે, દસ વર્ષ થઈ ગયા. આજ બે હજાર પચીસ હાલે તો દસ વર્ષ આ ડોલ્ફિન કંપનીના થયા. બે હજાર પંદરમાં આપણે ઇન્સ્ટોલ કરેલ છે. એ જ વસ્તુમાં આપણે કોપર આરો ખાલી સ્ટીક નાખવાની હોય તો બજાર ભાવ કેટલો હોય? દસ હજાર, બાર હજાર, આઠ હજાર, દસ હજાર, જેમ મજા આવે એમ ભાવ લે. આમાં કોઈ વસ્તુ હોય નહીં, ખાલી એક સ્ટીક બદલાવાની હોય, એને કે કોપર આરો. તો આમાં બધું કંઈ હોય નહીં. તો હવે હું તમને બતાવી કે આ પેલું પાણી છે બોરનું, બીજું પાણી છે મેમ્બ્રેનમાંથી પોસ્ટ કાર્બનમાં જાય, ને ત્રીજું પાણી છે આપણી કોપર આરોનું. હવે આ જે છે એ ટેસ્ટર છે, એક જાતનું ટેસ્ટર છે કે પેલું પાણી હોય એ એસિડ હોય, બીજું પાણી હોય ન્યુટ્રલ વોટર હોય, ત્રીજું પાણી હોય આલ્કલાઇન વોટર હોય. તો પહેલાંમાં આપણે એક ટીપું નાખશું, જો એક ટીપું નાખ્યું એ એસિડ પાણી થયું, બીજું બીજું ટીપું નાખ્યું એટલે એ થઈ ગયું આપણી ન્યુટ્રલ પાણી. આ ત્રીજું નાખીએ એટલે આપણી થઈ જાય આલ્કલાઇન આરો. આ બ્લુ પાણી થઈ ગયું. જે બ્લુ પાણી હોય એ જ આપણે પીવા લાયક પાણી હોય. જો ત્રણેયનું ટેસ્ટિંગ, હાલો કેમેરામેન થોડુંક દેખાડો. આ પાણી છે આપણે બોરનું, એમાં આપણે એક બૂંદ નાખ્યું. આ બીજું પાણી નાખ્યું, એ થયું આપણું ન્યુટ્રલ પાણી. આ ત્રીજું વોટર. હવે આના આપણે ટીડીએસ માપશું. આ બોરના પાણીના છે, બોરના પાણીના ટીડીએસ આવ્યા અગિયારસો ચોવીસ. આ બોરના પાણીના છે અગિયારસો સિત્તાવીસ, એટલે એનો મતલબ શું થયો એક હજાર ને સો. આ ન્યુટ્રલ પાણી છે જે પોસ્ટ કાર્બનમાંથી આવ્યું છે, એના છે સિક્સટી સેવન, એનો મતલબ થયો છસો ટીડીએસ. હવે આપણી જે કોપર આરો નાખ્યું એના ટીડીએસ માપશું તો એના ટીડીએસ આવ્યા ત્રણસો ને બાસઠ. તો સોને ઉપર, સોને ઉપર, દોઢસો ને અંદર, દોઢસો બસો સુધી પાણી પીવા લાયક હોય. તો જુઓ આ આપણી ફાઇનલ ટીડીએસ થઈ ગયા ત્રણસો ચોપન પંચાવન, એટલે ત્રણસો ટીડીએસ સુધી પાણી પીવાય. તો આ વિડીયામાં મજા આવે, થોડોક લાંબો છે, મોજ આવે તો સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. મારી કંઈ ભૂલ હોય તો મને કહેજો. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરો, પોરબંદર.